જો અહીંયા ઘણું વાગેલું છે, લોહી પણ નીકળે છે. જે ટાંટીએ તો જોવો આમ જો કેમ. હવે આ એક જે વાગેલું છે ને એનું શું કરવું એ હેલ નહીં હોતી અત્યારે. એક તો જો હાવ જરીક અમથું જ છે, આ તો હાથમાં છે. એ આવો આવો, સ્વાગત છે ફરીથી એક નવા વ્લોગ વિડીયોની અંદર. અત્યારે તમને એક વસ્તુ બતાવું, જો કેમ પણ છે ને મસ્તીનું નાનું અમથું હાથમાં રહેતું ને તો ભાગ્યું કેમ પણ. આ તો નાનું અમથું જ છે હજી. અહીંયા એટલામાં ત્રણ હતા, એક તો વયું ગયું છે, એક અહીંયા મારા હાથમાં છે નાનું અમથું ને એક આ મોટું છે. જો ને આને એમ છે કે આને વાગેલું છે જરીક. આ બધું કરો તો જરીક કઈ બાજુ છે? જો અહીંયા ઘણું વાગેલું છે, લોહી પણ નીકળે છે. ટ્યુબ લઈને આવ્યા હતા ટ્યુબ લગાડવા માટે, પણ ટ્યુબ લગાડાય એમ નથી, કારણ કે ઘણું વાગી ગયેલું છે. ટ્યુબ લગાડી તોય થોડોક પ્રોબ્લેમ થાય એમ છે, એટલે ટ્યુબ લગાડાય એમ નથી. ને હવે શું કરવું એમ થાય છે. એક તો જો હાવ જરીક અમથું જ છે, આ તો હાથમાં છે. ત્રણ હતા પણ એક તો વયું ગયું છે અને બે અહીંયા હાથમાં છે. ટ્યુબ બપોરે ઘરેથી ટ્યુબ ને એવું લઈને આવ્યા ને તો બે હતા ને એક તો વયું ગયું છે. હવે આ એક જે વાગેલું છે ને એનું શું કરવું એ હેલ નહીં હોતી અત્યારે.
હા, તો હાવ તડકો છે, અહીંયા તો મુકાય એમ નહીં.
એક કામ કરો, વગર તો સાંજે મેકી દઈએ.
અને માં છે તો ગોતી ગોતી.
તો પછી તો બધી કોલા લોસા થાય ને.
એ જ વાત છે ને જી. વાત
ટાંટીએ ટાંટીએ તો જોવો આમ જો કેમ હલતું નહીં આવે.
હવે એટલું તો કીવાનું.
અહીંયા તો આ ઘણો ખરું અંદર વાગી ગયેલું છે એને. એમ છે કે હવે શું કરવું એમાં હેડ નહીં હોતી કે એમાં.
સાંજે મૂકવાનું વિચાર હતો કે હા સાંજે.
એને અહીં મેકી દે.
હાલો ભઈલા, હેઠા ઉતરી જાઓ. પગે નહીં.
જો એટલે પગ કેમ અહીંયા જગ્યા કરી છે, જરીક કંઈક હરખું કર્યું છે, આવી રીતના મૂક્યું છે કે થોડીક જગ્યા હરખી કરીને હજી આગળ કંઈક સાંયો ને એવું થોડુંક કરી નાખીએ. આ હાલતું જ નહીં જો હાવ કાંઈ.
હાવ નહીં હાલતું.
જેમ મેકો ને એમને જ પીડ્યું રહે છે. આને પણ નાના અમથન છે ને એ પડખે મેકી દઈએ.
મૂકી દો ના પડખે, હવે સાયો કરવાનું. પાંદડા લે.
હવે પેલા છે ને આનો સાયો કરવાનું કંઈક ગોઠવી. બાટલો મારે થેલીમાં હતો પાણીનો, પાણી લેતા આવીએ. ક્યાં હે? તો તમે એક કામ કરો, બે ત્રણ વરખડી મૂકો, પાણી બાટલો લેતો આવું. હો શું સાહેબ?
જેવો તેવો છો ને. અને પગ તો પણ મને રહી તો સાયો હવે નહીં, સાયો આગળ આવી જાય કલાકમાં, કલાક નહીં થાય તો આવી જાય આગળ.
રહી નહીં જાય. હાલો, બાટલાને બૂસ ખોલો, બૂસમાં પાણી.
એને પાવ.
ઓલો મોટું બિચારું પીએ નહીં.
તો ખોટું. હા હા, હાથમાં લેવું તો, હાથમાં લેવું તો, હાથમાં લેવું તો.
આમ ઓલું દેખાય, પીએ બિચારું.
પીવે.
એને ને આને પીવાનું હતું, જો આને.
તો આને પાછું મૂકી દઉં.
ઓહો.
બહુ ઝાઝુ વાગી જાય યાર આવ.
આમ જો, આ કેટલું વાગેલ છે જો અંદર.
એ અને મળે નહીં ખોટું.
કોથળી દોઈ આમ.
માલપાલી બધું જે આપણે માલપર જે બધી વસ્તુ આવે ને એ દેખાય છે, એટલું ઘણું વાગી ગયેલું છે આને.
લેબુ હાથમાં છે. કાંઈ નહીં, આને કાંઈ છે નહીં તો.
આ કેમ પણ જો, આ મસ્તીનું કેમ પણ જો.
આ થોડું દેખાય.
આને પીવાનું તો જો આ ગોળ ખાતું.
એ પાણી પી લે સાનું મનું આમ.
અમે બધા અહીંયા અહીંયા મચીને બીજા બધા સાહે ચડી ગયા છે લોકો જો.
પીવું તો પી લે, કાંઈ તમારે કપાવે.
અમે તેને અહીંયા મચી છે. હા, લાટું કારું ના આવેલા હતા. હાલો, હવે આખો દી આઈને એમને એમ રહેજો ને અમે જઈએ હવે કપાવી. તો ભાઈ, સમયની વાત કરીએ તો વાગી રહ્યું છે 5 જેવું થયું છે. બપોરે તો અમે બધું હરખું કરીને પાણી બાણી મૂકીને અમે લોકો કપાવીને સડી ગયા છે. ને અત્યારે સસલાને દવાખાને લઈ જવાનું હતું જેસર બાજુ, એટલે અમે લોકો અત્યારે લેવા આવ્યા હતા. જગ્યાએ તો નહોતું પણ અહીંયા છે અત્યારે. જો, આ જોતા બધું ઈ છે, બીજું નહીં આવી ગયું ને? અહીં છે વાગેલું છે.
નહીં.
અમે છે ને અડધી કલાક તો અહીંયા બે ગોચી છે. કારું અમે આવ્યા હતા પણ જડતું જ નહોતું. જે જગ્યાએ મૂક્યું હતું ને નાથે વૈયા ગયા. બીજું એક આવી ગયું હતું, ત્રણ થઈ ગયા હતા. અમને એમ કે એ જ છે, પણ એની જગ્યાએ બીજું આવી ગયું હતું. એ બે તો એના હતા જ તે, ને આ તો બીજી જગ્યાએ બદલી ગયું હતું. બતાવું તમને, જો આ રહ્યા બે અહીંયા. કેમ પણ આ નાનું છે ને એ એક નંબર છે હો, મસ્તીનું છે. એક આમ બધા હોજા તમારે હાથમાં રાખો તો હાથમાં રહે, બીવે નહીં, કાંઈ નહીં. ઘણી વાર ગોતા ત્યાં માન માન જડ્યા છે. હવે અમે બે એને લઈને જઈએ. પશુ દવાખાનું છે જેસર, ના જવાનું છે, તો અમે બે જઈએ હવે.
તો પાડો છો.
જોઈ લો કેમ પણ સેટઅપ કરી નાખ્યો કે નહીં, મસ્તીનો રહે એવું. આજે તો બીજો દિવસ છે. કાલે અમે લોકો દવાખાનેથી લઈને જઈ આવ્યા હતા જેસરથી. તે અહીંયા રાખવું પડે એમ છે, કારણ કે વાગેલું ઘણું છે. અને બીજા દિવસે સવારે કાલે મૂકવા ગયા હતા, પણ ત્યાં કાંઈ એમ એક હતું, બીજું હતું એ વહી ગયું ને એક નાનું હતું ને એ જ વધ્યું હતું, એને અહીં લેતા આવ્યા હારવાર અને હથવારો. અત્યારે બે અહીંયા મૂક્યા છે. કેમ પણ જોઈ લો, તરોડીને બરોડીને આમ મોટું છે ને એનાથી આગળ ટ્યુબ લગાડી જ છે. હજી અમે આવ્યા ને કપાવીને હમણાં ટ્યુબ લગાડી ને એને વાગેલું થોડુંક હતું, ટાંકા લેવા પડે એમ હતું એમ કીધું ડૉક્ટરને, પણ એ કે સહન ન કરે, પછી રાવા દીધું. થોડાક દી સંભાળ રાખજો એ કે તમે અહીં રહ્યો ને ત્યાં સુધી.